નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safarમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે રીંગણીના પાકની અંદર આવતી ડોકા મરડી. મિત્રો, ડોકા મરડીથી રીંગણીના પાકની અંદર 50થી 60% જેવું એ મિત્રો એ નુકસાન એ રીંગણીના પાકની અંદર કરી શકે છે અને રીંગણીની અંદર જે છે ઉત્પાદનની અંદર અસર કરે છે. ત્યારે મિત્રો, આ રીંગણીના પાકની અંદર આવતી ડોકા મરડીને નાશ કરવા માટે સૌથી સારામાં સારો અને જૈવિક વિકલ્પ હોય અને તો એ છે એ મિત્રો ઈપીએન. ઈપીએન એટલે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ. કિસાન શક્તિ, કિસાન શક્તિ એક એકરમાં 1 કિલોગ્રામ લેખે એને જમીનમાં ડ્રેન્ચિંગ કરીને આપી દો. મિત્રો, આ ડોકામરડીનો તમારો પ્રશ્ન જે છે એ હલ થઈ જશે. મિત્રો, આ ઈપીએન જે છે એ ખેડૂત મિત્રો માટે વરદાનરૂપ એટલા માટે સાબિત થયું કે આ ડોકામરડી માટે ખૂબ મોંઘા ભાવની દવાઓ છાંટવામાં આવે છે, છતાં જે છે એ કંટ્રોલમાં લઈ શકાતું નથી. ત્યારે આ ડોકા મરડી ઈયળને નેસ્ત નાબૂદ કરવા માટે એમના કોશેટાને જ જે છે એ મારી નાખવામાં આવે તો મિત્રો જમીનમાંથી જ જે છે એ નાશ કરી દેવામાં આવે તો સારામાં સારી રીતે કંટ્રોલ કરી શકે. મિત્રો, કિસાન શક્તિ મેળવવા માટે હેલ્પલાઇન નંબર છે 7878261230 નંબર પર ફોન કરી શકો છો. આભાર.